શહેનશાહ બગદાદ હઝરત ગોશે આઝમ દસ્તગીર રહેમતુલ્લાહ અલૈહીની યાદમાં 11વી શરીફના અવસર પર સુરતના ગોપીપુરા મોમનાવાડ વિસ્તારમાં જિલ્લાની ટેસ્ટી પિઝાના સહયોગથી ફૂડ પેકેટ અને કોલ્ડ ડ્રિંક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. ગોસે આઝમ દસ્તગીર, જેમનું પૂરું નામ અલ સૈયદ મોઇનુદ્દીન અબુ મોહમ્મદ અબ્દુલ કાદિર જિલાની છે, જે એક પ્રખ્યાત સુન્ની સૂફી સંત અને વિદ્વાન હતા, જેમણે કાદરિયા સૂફી ઓર્ડરની સ્થાપના કરી હતી. ગોસે આઝમનો અર્થ થાય છે કે મહાન મદદગાર અને દસ્તગીરનો અર્થ થાય છે કે હાથ પકડનાર અથવા સહાયક, જે સુફીવાદ તેમનો ઉચ્ચ દરજ્જો દર્શાવે છે. ગોસે આઝમ દસ્તગીર એ હઝરત અબ્દુલ કાદિર જિલાનીને આપવામાં આવેલ એક બિરુદ છે. તેમની મદદ કરવાની ક્ષમતા દર્શાવે છે કે તેમને ઉર્સ પુણ્યતિથિ સમગ્ર ભારતીય ઉપખંડ અને વિશ્વમાં 11વી શરીફ તરીકે ઉજવવામાં આવે છે. ગોસે આઝમ દસ્તગીરે હઝરત અબ્દુલ કાદિર જિલાનીને આપવામાં આવેલ એક બિરુદ છે, જેમની મદદ કરવાની ક્ષમતાને દર્શાવે છે, જેમનો ઉર્સ પૂરી દેશ દુનિયામાં ધામધૂમપૂર્વક ભારતીય ઉપખંડ અને વિશ્વમાં 11વી શરીફ તરીકે ઈદે ગોસિયાના રૂપમાં ઉજવવામાં આવે છે. દરેક સમુદાયના ઝાયરીનો અને અકીદતમંદો આ ઉત્સવ ધામધૂમપૂર્વક અને ઈદે ગોશિયાના નામથી ઉજવે છે અને ગલી મહોલ્લાઓ શણગારવામાં આવે છે. મુસ્લિમ સમુદાયના લોકો 11વી શરીફના અવસર પર લંગર અને ન્યાઝનું આયોજન પણ કરે છે અને જુલુસ પણ કાઢવામાં આવે છે અને મોટા પ્રમાણમાં આ લંગર અને ન્યાઝનું આયોજન કરતા હોય છે અને જાતિ અને ધર્મના ભેદભાવ વગર આ પર્વના અવસર પર તમામ લોકો માટે લંગરે ગોશિયા અથવા ગોસે પાકની નિયાઝનું આયોજન તેમની યાદમાં થતું હોય છે. જેના ભાગરૂપે શહેનશાહે બગદાદ હઝરત ગોસે આઝમ દસ્તગીર રહેમતુલ્લાહ અલૈહીની યાદમાં 11વી શરીફના અવસર પર સુરતના ગોપીપુરા મોમનાવાડમાં સ્થિત હઝરત ખ્વાજા દાના દરગાહની પાસે સ્થિત જાલીવાલી મસ્જિદ વિસ્તારમાં જિલ્લાની ટેસ્ટી પીઝાના સહયોગથી ફૂડ પેકેટ અને કોલ્ડ ડ્રિંક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોનો જમાવડો જોવા મળ્યો હતો અને આ શાનદાર આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજિત 200થી વધુ સ્વાદિષ્ટ લઝીઝ પકવાન અને ઠંડા પીણા અને કોલ્ડ ડ્રિંક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ કોમી એકતાની મિસાલ દર્શાવવામાં આવી હતી. આ નેક કાર્યમાં અલ્તાફ સૈયદ, યુસુફ કુરેશી, બાબા શેખ, સાબિર શેખ, ઝુબેર શેખ, જિલ્લાની ટેસ્ટી પીઝા તેમનો મોટો સહયોગ રહ્યો હતો અને આ કાર્યક્રમમાં ઊભા પગે મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યું હતું. Report by Parveen Pathan, Janadesh news, Surat.